જ્યારથી મહેશ વસાવા ભાજપમાં જોડાવાની ચર્ચાઓ તેમની ચાલી રહી છે ત્યારથી તેમના પિતા જે chotu vasava જે સતત મહેશ વસાવાને લઈને નારાજગી દર્શાવી રહ્યા છે, તેમજ ભારતીય જનતા પાર્ટી સામે તેઓ આકરા પ્રહાર કરતા નજરે પડી રહ્યા છે અને હવે તો તેમણે કોંગ્રેસ સામે પણ પ્રહાર કરતા કોંગ્રેસને કચરો ગણાવી દીધું છે. વાત આટલાથી ન અટકતા હાલ જે chotu vasava છે તેમના દ્વારા આગામી લોકસભાની ચૂંટણીને લઈને પણ મહત્વની વાત કરી છે અને તેમણે કહ્યું છે કે હું કોઈ પાર્ટીમાંથી નથી લડવાનો, હું પોતે જ એક પાર્ટીનો સિમ્બોલ છું ને હું લોકોને માર્ગદર્શન આપીશ અને તમામ ગુજરાતની સીટો પર લોકસભાની ચૂંટણી હું લડાવીશ. તે પ્રકારની વાત chotu vasava દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો તેમણે શું પ્રહારો cr patil તેમજ ભારતીય જનતા પાર્ટી પર કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની રાજનીતિ ખૂબ જ ચર્ચામાં છે. જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. સૌરાષ્ટ્રમાં જે રીતે એક બાદ એક રાજીનામાઓનો દોર ચાલી રહ્યો છે અને બીજી તરફ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જો ભરૂચ સીટની વાત કરવામાં આવે તો ભરૂચ સીટ પર જે મહેશ વસાવાને જે ભાજપમાં જોડાવાની ચર્ચાઓ ચાલી રહી છે તેના કારણે તેમના પિતા chotu vasava છે તે હવે તેમનાથી નારાજ જોવા મળી રહ્યા છે. વિધાનસભાની ચૂંટણી સમયે પણ મહેશ વસાવા અને chotu vasava વચ્ચે વાકયુદ્ધ અને આંતરિક ગજગ્રાહ છે તે સામે આવ્યો હતો અને એક સમય એવો આવ્યો હતો કે મહેશ વસાવાએ પોતાના પિતા chotu વસાવાને જ પાર્ટીમાંથી બહાર કરી દીધા હતા. જી હા, વાત સાચી છે. ત્યારબાદ બંને વચ્ચે સમાધાન થયું હતું અને હવે ક્યારેક chotu વસાવાએ પણ કલ્પના નહીં કરી હોય કે મહેશ વસાવા આ પ્રકારનું પગલું ભરશે, તેને લઈને તેઓ નારાજ છે. વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા જેવી રીતે તોડજોડની નીતિ અપનાવવામાં આવી રહી છે તેને લઈને chotu વસાવાએ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે. હાલના વડાપ્રધાન narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને cr patil સામે પણ પ્રહારો કરતા તેમણે જણાવ્યું છે કે આજે ગુજરાતમાં કે દેશમાં વિકાસ નથી કર્યો, દેશભરમાં આજે તેમની સાથે ઊભા રહેવા માટે કોઈ નથી, એટલે પ્રકારની વાત અને પ્રહાર તેમણે કર્યા છે. સાથે જ તેમણે કહ્યું છે કે જે ભારતીય જનતા પાર્ટી છે તે આ લોકતંત્રને ખતમ કરવા માંગે છે. જેમ રશિયાને ચાઇનામાં તાનાશાહી ચાલે છે, એ ડિક્ટેટરશીપ ચાલે છે, તે પ્રકારનો એક માહોલ ઊભો કરવા માંગે છે અને સાથે તેમણે જે મલ્ટીનેશનલ કંપનીઓને આદિવાસીઓની જમીન વેચવામાં આવી છે તેને લઈને પણ સરકાર સામે ઘણા બધા આરોપો કર્યા છે. chotu vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારી તૈયારી જે મળદા વર્ષોથી ચૂંટાય છે એને બહાર કાઢવાની. એ સાંસદ છે, ધારાસભ્યો છે, મળદા જ છે. આ સમાજ માટે કાં બોલે છે? એ ડેટ થઈ ગયેલા માણસોને ટિકિટ આપે તો આ ભરૂચ જિલ્લાનું શું થવાનું છે? એનો ડેવલપ કેવી રીતના થવાનો? ભારત વિકસિત યાત્રા કાઢે તો કાં વિકાસ છે અહીંયા આગળ? કેવો વિકાસ છે? અહીં બધા ઘેરે ઘેર ભૂખે મરે, રોજગારી નથી, કશું નથી. શરમ લાગવી જોઈએ ને આ લોકોને. અમિત શાહ છે, narendra modi છે, cr patil છે, સરકાર ચલાવે છે તો લોકોનો પ્રશ્ન હલ કરવા જોઈએ કે નહીં? શા માટે નથી કરતા? મારે દૂ બનાવવાની વાત કર્યા કરે.
આખા દેશમાં એમની સાથે કોઈ નથી, એટલા માટે બધા ભાજપ કોંગ્રેસનો કચરો બીજા કચરા લાવીને ભેગા કરવા માંડ્યા છે. એમની સાથે માણસ હોય ને એમનું પેલું હોય તો શા માટે બધાને ભેગા કરવાના કચરાને? આખા ગુજરાતમાં દેશમાં આવી પ્રવૃત્તિ ચાલે છે, ખામેથી લઈ લો એટલે સરમુખત્યારશાહી આગળ ચાલે, કોઈ વિરુદ્ધમાં રહે નહીં. ખોટું કરવું છે આ દેશનું, એટલા માટે આ ધંધો કરે છે ને. વિરોધ પક્ષ વગર કેવી રીતના ચાલે? રશિયામાં ચાલે, ચાઇનામાં ચાલે, એવું શાસન કરવા માગે છે ભારતની અંદર. લોકતંત્ર ખતમ કરવા માગે છે. એ કેમ ચાલે? એટલે દેશના લોકોએ ધ્યાન આપવું જોઈએ. હવે ગભરાયા છે એ લોકો. ઈવીએમની હોય તો કાં ક્યાં એ લોકો રાજ કરી શકવાના? ચૌદની ચૂંટણી થઈ ત્યારથી નહીં આવતી આ દેશની અંદર, એમને ખબર જ છે ને. મલ્ટીનેશનલ કંપનીઓને જંગલો વેચી ખાવાના, નદીઓ વેચી ખાવાની, એ ધંધો માંડેલો છે ને, એને સરકાર કેવી રીતના કહેવાય? જ્યાંથી ભાગીને નાચભાગ કરીને આવેલા લોકો કેન્દ્રમાં સેટ થઈને કેન્દ્ર સરકાર બનાવે. હે
આપ કેટલા ઉમેદવાર લોકસભામાં ઉતારશો?
હે
આપ કેટલા ઉમેદવાર લોકસભામાં ઉતારશો?
એ તો જાહેર થાય પછી કહીશું તમને. ઉતારવાના છે બધે જ, કેમ નહીં લડીએ? અધિકાર જ છે ને અમને. અમારું હનન થતું હોય, અમારી જમીનો, જંગલો, અમારા હક અધિકાર લૂંટાતા હોય, નદીઓ લૂંટાતી હોય એના રાજની અંદર, તો એને ચેલેન્જ તો અમે કરવાના જ છે ને. આખો દેશ લડશે, હું થોડો લડવાનો છું. મારું તો કામ છે બધાને ગાઈડ કરવા. હું પોતે સિમ્બલ છું એટલે સિમ્બોલની કંઈ જરૂર છે નથી, બરાબર?
લોકસભામાં ઉમેદવારી કરે.
હા, સમય આવવા દો નહીં તમે.
જે મહેશભાઈ વસાવા આપણા પુત્ર જે ભાજપમાં જોડાવાની તૈયારી કરી રહ્યા છે, એમના વિશે શું કહેશો?
એ એને પૂછી લેવાનું કેમ ગયા છે તે. આટલો આટલો મોટો સમાજ છોડીને જાય તો બીજું કંઈ કારણ હશે તો જ જાય ને. આજે આટલું મોટું સંગઠન એ છોડીને જાય એની પાછળ શું કારણ હોય એને પૂછી લેવાનું શું છે તે.
chotu vasava દ્વારા જે વાતો કરવામાં આવી છે ને, જ્યારે આગામી લોકસભાની ચૂંટણી નજીક છે તેને લઈને chotu વસાવાને પ્રશ્ન કરવામાં આવ્યો કે તમે આ વખતે કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છો, ત્યારે તેમણે વાત કરતા જણાવ્યું કે હું કોઈ પાર્ટીમાંથી નથી લડવાનો, હું પોતે એક પાર્ટીનો સિમ્બોલ છું. અને તેમણે એવી પણ વાત કરી છે કે અમે આગામી સમયમાં સમય આવશે તો છવ્વીસે છવ્વીસ લોકસભા ઉપર ચૂંટણી લડીશું, તે સમય આવવા પર બતાવવું વધારે સારું રહેશે, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે અને કહ્યું છે કે હું માર્ગદર્શન છે તે તમામ જે પાર્ટીના લોકો છે તેમને આપતો રહીશ. હાલ તો btp જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે તે Mahesh vasava છે ને btp પણ chotu વસાવાના હાથથી નીકળી ગઈ છે. હવે chotu vasava આગામી સમયમાં કઈ નવી પાર્ટીની રચના કરે છે અને આગામી રણનીતિ તેઓ આદિવાસીમાં જે રીતે છબી ધરાવે છે, હવે તો ધીમે ધીમે તેમની છબી પણ છે તે ઓછી થતી દેખાઈ રહી છે, પ્રભુત્વ કહેવાય ઓછું થઈ રહ્યું છે, તેને કેવી રીતે જાળવી રાખે છે આગામી સમયમાં એ તમામ બાબતો ઉપર અત્યારે હાલ પ્રશ્નાર્થ છે. જોવાનું રહ્યું કે chotu vasava કેવી રીતે તેમની પાર્ટી ઊભી કરે છે અને ક્યાંથી ચૂંટણી તેમની પાર્ટીના સદસ્યોને લડાવે છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા રાજકીય અપડેટો ભરૂચ તેમજ જુદા જુદા વિસ્તારોથી જોડાયેલા આપના સમક્ષ લાવતા રહીશું અને આપની સમક્ષ મૂકતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.